હાલો ડાયરા ને ગુડ મોર્નિંગ બધાને. તો જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરા, મજામાં છો ને? તો વાંધો નહીં લો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. નહીં ભાઈ કંઈક બનાવે છે, શું બનાવે છે?
મંચુરિયન બનાવો.
મંચુરિયન બનાવે અત્યારમાં?
હા હા
હા, જો ઓલી ભજીયા ખાંડના વધ્યા હતા ને એનું બનાવે મંચુરિયન.
હા
વેસ્ટ માંથી બેસ્ટ.
હા, વેસ્ટ માંથી બેસ્ટ.
પણ સોના પરે પરે હાલો ચા પીવા હાલો.
તને બોલાવે કાકા. હા,
હાલો ભાઈ બનાવે છે મંચુરિયન. આપણે કરી લઈએ શિરામણ અત્યારમાં સવાર સવાર, પછી જવા દઈએ તુવેર વીણવા. કિશોરભાઈ ને કલ્પેશ ને બધા બે ગયા કા ઢીંગાભાઈ?
હા, ખોટું.
હે ને?
હાલો, સવારમાં સવારમાં જામફળ કોને ખાવા?
હાવ કિશોરભાઈ મોટા મોટા જામફળ તોડી આવ્યા અત્યારમાં.
હાલો યુટ્યુબ ફેમિલી, આમાં એક એક ચીર લેતા જાય.
એક એક શીરો થાય છે,
એક એક ચીર જ ત્યારે ભાઈ કે માર ન ખાવાનું હોય.
એક એક શીરો થાય ને આખું દે દે તોય ન થાય કા ઢીંગા?
એક એક ચીર ઘણું થઈ રે.
હે ને?
એક એક બી બી આપી દેવાનું, વધે એને બી લેવાના.
હે ને? બી ન ખવાય, બી દાંતમાં હલવાઈ જાય.
બા તાર દાંતમાં હળી એટલે ઈ જ ખાધું કહેવાય.
દાંતમાં હલવાઈ જાય બી કાઢી.
હાલો ડાયરો હવે હેને શિરામણ કરી લઈએ અમે બધા. હાલો અમારે પૂરી બેન છે જો કેળા લઈને હાલ્યા આવે, મોટા મોટા કેળા. પૂરી ને પૂરી ને પપ્પા જો. પૂરી હું લાવી તું? હે ઈ જો ખિસકોલું ખાઈ ગયું જો આમ. હા, ખિસકોલું ખાઈ ગયું જો, અડધું કેળું ખાઈ ગયું છે.
અંદર જ ખાઈ ગયો ગિરિયન.
જો કેળું ખાઈ ગયું ને એને કેળું ખાઈ ગયું કા? હાલો હા કેળા તોડી આવ્યા પૂરી ને પૂરી ને પપ્પા બે.
ક્યાં બેસ્યું અમે? આખા બગડ.
હાલો બાવે ક્યાં જવાનું?
જી સારું
<laughs> આપણે આપણે જવાનું છે તુવેર વીણવા હજી આજનો દી આજનો દી તુવેર વીણવાની છે, આજ ખૂટી રહી છે લગભગ તો.
મારે તો હતી ને.
હાલો ડાયરો આપણે નવ લગભગ સાડા નવ જેવું થઈ ગયું છે, તો ફટાફટ જવા દઈ કપડાં ચેન્જ કરી.
અમારા શેરુને આ જો સાયકલ અંધાવી દીધી.
<laughs> શેરનો વારો ચડી ગયો છે. અમારા ઘરના ઘરના કુતરા બાજવા કેમ?
હા, ઈ ના ઈ બાજુ.
ચાલો ફાઇનલ મિત્રો, આપણે તુવેરનો બીજો રાઉન્ડ એ કમ્પ્લીટ પૂરો થઈ ગયો, નહીં કરતા? હા, આ તો એક ગાડી નહીં, આ તો વીસ કિલો શીંગું નહીં થાય એટલે લગભગ અંદાજે આઠ આઠ નવ સા લગભગ વીણા, પણ મણ શીંગું નહીં થાય. જો બે ઉથલ ત્રણ ઉથલ વેલ્યા ને તો એક ડોલ શીંગું પૂરી ના ભરાણું. એટલે આજ તો હે ને સત્તર અઢાર કિલો જેવી શીંગું માન માન થાય. બાય અહીં બે ગયા. આજ તો હટ નવરા થઈ ગયા નહીં બા?
હા, બાર વાગે.
બાર વાગી ગયા. જ્યાં પડી આટલી શીંગું છે, અંદાજે અઢાર ઓગણીસ કિલો આજુબાજુ થાય શીંગું. આટલી શીંગું હતી. હાલો આને ઘરે લઈ જવી ને પછી હે ને પાછા આવી બિયારણની મૂકેલી છે ને આમાં અંદર પાછી એ વીણ લઈએ ને પછી આપણે તુવેર કાઢવાનું કામકાજ ચાલુ કરવાનું છે. બા ને બાપુ સાફ કરે છે આપણી તુવેર. હાલો સાવું નથી, હાલો મુંડો હાલો
હાલો, હું દળું દળવાનું ચાલુ કરી દઉં પછી.
દવણું દળવાનું. આ ઘઉં તપે ગયા અહીં.
આજ શનિવાર છે ને,
હા, શનિવાર છે હજી
બે અઠવાડિયા નો થઈ ગયા
એક દીનો નહીં આવે.
લગભગ એક દિવસનો આવશે વારો.
આવશે તો તો હાલો, તો
હા, તો અહીંયા નાખતા હોય એકાદ દળાઈ જાય ને એકાદ તો.
નાખી આવું પાણી બોલ
ચાલો ડાયરો હવે જવું છે આપણે બિયારણની શીંગ વીણવા માટે. રાખી હતી બાપ બા સાફ કરે છે અને આપણે આજે પાછી પોળી કરી દીધી છે માંડવી. આપણે આવી ગયા છે બિયારણની શીંગું વીણવા માટે. ઘૂઘરા છોટ્યા ને આ ઘૂઘરા આપણે વીણવાના છે. આ ઘૂઘરા તો ભાઈ વીણે હળવેક નાખજો ને શીંગું ફૂટી જાય છે.
તો કાંઈ ન પડે
ધોકાય હજી અત્યારે નહીં ધોકાવાની, ઠેઠ ચોમાસા ઢોકળી ધોકાવાની.
તો તાલીગી સિંગુ હાથવાની તો ધીમે ધીમે
હા, દાણા કાઢી નાખી એમાં મટકા પડી જાય.
એ વાત સાચી, હળી જાય કા.
હા, અડી જાય એટલે.
હાલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો આપણે લીલી તુવેરનું કામ થઈ ગયું પૂરું ને હવે શરૂ થઈ ગયું છે. શું કીધું તુવેર વીણવાનું કામ પૂરી થઈ જાય.
હા, લીલી હવે પછી આમ તો હવે પછી ત્રીસ દિવસ પછી વીણવાનું ચાલુ થાય પાછું.
હા, આમાં હજુ ફાલ આવ્યો છે, શીંગું આવે તાવર શરૂ થાય ને
હમ આ આપણે રાખવાની, કાઢી નાખવાની.
કાઢી નાખવાની છે તો તો ઓલામાં આવે તઈ થાય.
હા, હુકાઈ જાય એવું કઈ, એટલે જ કહું ઓલી બાજુ આપણે હારી છે ને એ રાખવાની છે, આઠ નવ સા છે એમાં આપણે પાછી પંદર વીસ પચીસ દિવસ પછી પાછું ચાલુ થઈ જાય.
અઠવાડિયું પંદર દી માણ જાય, પંદર દી થાય.
ના ના, હજુ ફાલ આવ્યો છે, વાર લાગે ને.
શીંગું હોત ને છે ને તા એક આંટો હોત મારી લઈશું પંદર દી મહિનામાં.
ક્યાં વાહે રહી આપણે પારવા પારવા ક્યાંક ક્યાંક ખારા છોડ હોય ને રાખ્યા છે.
હા, એ પડ્યા રાખ્યા હતા ને અત્યારે હવે વીણી લેવી.
હમ કલ્પે છે ઓલી બાજુ રહ્યો ઓલા હાલો અમે હે ને ફટાફટ વીણ નાખીએ. ચાલો ડાયરો, બપોરના બે થઈ ગયા અને હજુ પાંચ છ સાત જેવામાં વીણવાની બાકી રહી ગઈ છે.
હાલો ઘરે
હવે પેટમાં દોડે છે ઉંદાડા, એક એક ડોલ ભરી આવ્યા.
હું જાઉં છું, ટાટા બાય બાય.
ક્યાં જાસ તું ઓરે?
ગોતવા આવ્યું તું,
હે હળવો હળવો.
હવે દોડ તો એ ભાઈ.
ચાલો ડાયરો, હવે હે ને આપણે બપોરા કરી લેવી ને આ બધાને તે બપોરા કરાવી દઈ, પાણી પાણી પાઈ દઈ.
એ તો ગયું સોયરાટી બનાવી.
તુવેરની બિયારણની આપણે બિયારણની વીણ્યા અને આવ્યા, હાથ પગ ધોયા, કપડા બદલાવ્યા, બેસી ગયા બપોરા કરવા. બાએ બધા બનાવી નાખ્યા હતા મસ્ત મજાના મોટા મોટા રીંગણા બટેકાનું શાક છાશ.
બાજરા તારડી જેવા બાજરા રોટલા મોટા ને મોટા ખાય ખાય કામ આવતું.
હા, અને હારે ઘી તાવી નાખી ખબર, એટલે ઘી હું માખણ તાવી નાખી.
હા, ઘી હવાર તાવું તું, સવારમાં સવારમાં તાવું તું તાર દેતવા નતો,
માખણ ઘી ન તાવવાનું હોય, માખણ તાવવાનું.
હમ
અત્યારે તાવ.
દેશી ગાયનું ઓર્ગેનિક ઘી. મજા આમાં હે કીટું, અમારા એને બગરું કે જાય રહ્યું ને ખાવાની મજા આવે નહીં કલ્પે?
બગરું કહેવાય એને, કીધું. અમુક બીજું કહેતા હોય, આપણે બગરું કહીએ.
અમે બગરું કે આવ્યું ને એને.
મજા આવે ખાવાની.
હમ પેલા બહુ ખાતા નહીં બા?
પેલા સારું. હા, હવે નથી કોઈ
હા,
બા માખણ દાવા મૂકે ને એટલે બેસી જાય પાસે રોટલા.
ખાતી.
હવે ક્યાં ખાતા જ નથી
ઘી નથી ખાતા ને આ બંધ કરી દીધું બધું બંધ.
<laughs> હમ બહુ મજા આવે ખાટું મીઠું ખાવાની.
નકર ઘીનું સોયલું કરીને ખાઈ લેતા,
આવડું આ ખાવા હાટું જ બાજી ક્યાં કલ્પે?
ભાગ નતા લાવતા, ઘીનું સોયલું ગોળ ને ખાઈ લેતા,
હા,
ભાગ તો ગયા જોવાય નતો મળતો, આવું જ ખાતા હતા.
જોવાય નતો મળતો, આવું જ ખાતા.
તો ભાગ કરતા આ સારું, મજા આવે. આ ગણ કરે, કાંઈ ભાગ ગણ ન કરે.
અત્યારે આ નથી ભાવતું, અત્યારે આ ભાવતું નહીં.
આ તો માલ કહેવાય.
અત્યારે નો ભાવે આવું કા બા?
હા,
આપણે નાના હતા તો ક્યાં ભાગ ખાધો જ નથી, અત્યારે નથી ખાધો.
હા, ચાલો ડાયરેક્ટ બપોરા કરી લઈએ હવે.
અમારે આ તો ટાયર ને બેરિંગ ગયા છે, નખાવા પડશે.
તો નખાય આવો,
એમાં ખોલ્યું છે, જો આ બાજુ બેરિંગ જ નથી રહ્યું, હાવ ગળે.
નખાય આવો. બેરિંગ બુશિંગ વહી ગયા, બેરિંગ નથી બુશિંગ વાળું.
બુશિંગ બેરિંગ આવે એમાં, બુશિંગ ન આવે. જો આમ કે દાબલી રહી, ઓલી દાબલી આવે, એમાં સરા આવે.
હમ તે નખાય આવો.
એમાં ખોલ્યું.
ઓલું લાવો તો હવારે મંચુરિયન બનાવ્યું તું, દેખાડો ખરા મને.
આ ખોલના કેટલા?
રૂપિયા ગયા તો
અઢાર ઓગણીસ. જો હવારે ભાઈ મસ્ત મજાનું વેસ્ટ માંથી બેસ્ટ બનાવ્યું હતું, મસ્ત મજાનું મંચુરિયન ટેસ્ટ કર્યું હતું, કેવું બન્યું?
ભાઈ ક્યાંનું છે? ક્યાંનું બનાવ્યું?
બાપુજીને હોત ખાધું પૂછો તો.
હે, કેવું લાગ્યું મંચુરિયન?
મજા આવી મનસુરિયન.
મજા આવી મંચુરિયન?
મને આપો, ખાવું છે.
તમને હાથ કર્યો હતો તે માયા જ નહીં.
તને ન ખવાય. હા હા, તમારે તારે ઓલા બટેકાનું શાક ખાવાનું.
બસ ના ના આપવાનું આપવાનું
આવો તમારે ખાવું ને?
હમ, તમારે બટેકા જ ખાવાના.
બધું ડીશ લઈ આવી કાવા કે બીજી
બધું હું બધું હું ખાઈ જવાની હતી. મને એમ તો હું વંશી કાઢું રાખું.
મારે હાટું રાખજે હો સોના,
આવે ના રોટલા ન ભાવે.
ના
તાર હાટું નતું રાખ્યું,
સોના મારે હાટું રાખજે.
સોનું હાટું ને વંશી હાટું રાખ્યું તું, તારે હાટું નતું રાખ્યું.
તો કાકા દે.
માને ખાવાનું હોય.
ના ના.
હાલો, આપણો સકડો આજ તો એક ગાડી માર્ગે લઈ જવાની, મારે સકડો ઠેઠ અહીંયા આવી ગયો. ચાલો ડાયરો, હવે હે ને ઘડીક આરામ કરીએ અને પાછું હમણાં જવાનું છે આપણે બિયારણની તુવેર બાકી છે ને વીણવા જવાનું છે. બપોરના સાડા ત્રણ જેવું થઈ ગયું, ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. ને આપણે જો હાલ્યા જઈ જામફળ તોડવા માટે મોટા જબરા તે લીંબુડીમાં હતો એમાં જ પાડી લીધા, નહીં કરતા
હા, એમાં ચાલે.
એમાં જ પાડી લીધા. અને હવે હે ને આમાંથી ને આપણે મોટા સારું પાકે એવું હોય ને એ તોડી લઈ ગયો. દેખાયા મસ્ત મજાનું એક હથેળી માન હમાય એવડું છે જામફળ.
જો
કલ્પે છે મોટું જબરું તોડી આવ્યો.
બે તો જાય.
કાસું એવું નથી લાગતું
ના, હિંચકા ખાઈ જામ
છે. જામફળ હિંચકા ખાય. તોડી લેવું છે, તોડી લઈ નક માળા ઉંદરડા ને ખિસકોલા નહીં ખાવા ખાવા દે.
થાકી ગયું છે. હાલો ભાઈ, કિલો ઉપર થઈ ગયા છે, કિલો બાકી ત્રણ.
હા, ત્યાં ત્યાં દેખાતું નથી. ઓલી બાજુ હશે. હાલો ઓલી બાજુ હાલો જઈ. સાફ થવા આવી ગયા, જાય ખાઈ ગયા ખિસકોલા ને પોપટ છે.
સાચું છે ખાઈ.
નહીં તોડ લેવી ને આપણા ભાગમાં નહીં રહે. આમાં તે જો ઓલી ખાઈ ગયા છે, મોટું જબરું ખાઈ ગયા ફૂલામાં કાસું છે કલ્પેશ. આ કાસું છે, આ કાસું. ઓલું રે હેઠે ડાળ કરીને ડોલે.
કયું?
હા જો ઓલું રે ખાઈ ગયા.
હા,
હા, એ લઈ લે. કાસું કરે, કાલ સવાર થાય છે તો આવ કાસું થઈ જાય છે.
પાકવા એટલે કાંઈ
હા, પાકવા દે એટલે કાસું થઈ જાય. મસ્ત મજાના રામફળ હે, મોટા મોટા ડાહલા ડાહલા, અઢીસો અઢીસો પાંચસો પાંચસો ગ્રામના. જો આવડું આ તો જોવો જામફળ મિત્રો, એ આ તો તૂટી ગયું હે.
અઢીસો
આ અઢીસો ઉપરનું છે જામફળ, મસ્ત મજાનું પાકી ગયું હો મિત્રો.
એક તો આ હેઠે પડ્યું છે, હેઠે પડ્યું છે.
હે હે ખાધેલું હે.
કઈ દે આ દર પાંચ દેવી એટલે હાથમાં
હા, હાલો હવે બહુ ઝાઝા જામફળ નહીં થયા, કોક કોક સોટ્યા છે. ને આ કેર આપડી જો મસ્ત મજાની થઈ લાંબી લાંબી.
થોડાક દી હાલ
હાલો મિત્રો, જો મસ્ત મજાના જામફળ ક્યાં અહીંયા પીડ્યા જબરા ને જબરા. આ દોઢ પોણા બે કિલો જેવા જામફળ થઈ ગયા આપડે. ને એક જો આપણે ખોલતા રહી જ ગયું, મસ્ત મજાનું પાકી ગયું છે. હવે ખાય એવું હોય કે પછી ખબર નહીં, હવે મસ્ત મજાનું થઈ ગયું છે.
લી પીળું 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 થઈ ગયું છે. લગભગ તો સારું છે, ક્યાંય હેડેલું નથી દેખાતું.
હા
રાતનું કઈ નીચે ન હોય એની.
હા, મસ્ત મજાનું છે જામફળ, મસ્ત મજાનું જામફળ. ચાલો મિત્રો, હવે હે ને આપણે આને તોડી લઈ ને ઘરે જઈને અને સુધારીએ. ને કલ્પેશે જો ખોળો ભરવાડો છે.
પેલું કઈ નાખવાનું નથી લાવ્યો પૂછતમાં
હા, ઢોળીમાં. હાલો હવે ડાયરો જામફળ ખાવા હોય તો આવી ગયો જામફળ ખાવા. બાળકો જો અહીંયા બધા રમે ધોઈને દર્શન ને સોનું ને બધા ને પાકું હતું એ તે પાડી દીધું, પોસું કરી નાખ્યું તે.
પાકું હતું નથી બહુ
અને આ બાજુ જો કબૂતર કેટલા બધા આવ્યા માંડવી ખાવા, એ ઉડી ગયા. સવા સો થઈ ગયા છે ને ઘરે આવી ગયા પાછા. અત્યારમાં કોઈ જામફળનો નાસ્તો કરે છે, અમારે જામફળનો નાસ્તો હાલે જેવો તો કાપુ રે હે ને
હાલો બધા જામફળ ખાવા.
હે પૂરું જામફળ ખાવા
મોઢી નથી દેખાતી એની, જો હવે દેખાય.
હોય ચાલો ડાયરો હવે હે ને
બોલાય મમમ ખાવા કે તો હા દે લે.
આપણે કાલે સોનુબેન નો birthday હતો, કેક કાપી હતી ને વિડીયો શૂટ કર્યો હતો. એ વિડીયો હવે તમે આગળ એન્જોય કરો, પછી વિડીયો આપણે કરી દઈશું પૂરો. ચાલો ડાયરો આવજો બધાય. પૂરું ટાટા બાય બાય કહી દે.
ટાટા બાય બાય. જામફળ જેમ છે હાલે. એને મારે બી નો ભાવે, સાયલ વાળો ભાગ ભાવે, બી વાળો ભાગ આપણો ને સાયલ વાળો એનો.
હે સોનું પૂરી,
એને બી દાનમાં હલવાઈ જાય.
હા દાંતમાં હલવાઈ જાય.
કાકા
રેગડી.
ચાલો, અમારે સોનુબેન ની કેક આવી ગઈ છે, એટલે birthday નો.
લે મોહિત, કપાય આમ કપાય એને કપાવ
આ કાપ નાખું.
હા,
કઈ.
મોટો ભાણો શરમાય છે વિડીયોમાં આવતા.
આનું કપાવ. ના, મને કપાવ. પેલો કપાઈ.
હવે કપાય. એની પતાકડી નહીં લાગે ને.
સોનું સોનું એ પૂરી પૂરી ઢીંગલીને ખવારવાની કેક.
લે
મમ્મી ખવડાય.
બાપુ ભાઈ
ના, મમ્મી ખવડાય, મમ્મી ખવડાય.
દે. હમ
હાલ હું ખવડાય.
સો પૂરી ને ખવડાવો.
લે
હાલ ચાલે ચાલે હાલ.
લે, માથ રાખ. પોચી થઈ ગઈ ઉપર બરફાળમાં મૂકી હતી.
પોશી જ હોય.
અડધી ઓલી કે
ખાવાનું મૂલી થઈ ગઈ.
મોહિત ક્યાં ગયો?
હા, ઈ ઈને
આનંદ.
અને
ઢીંગું ને ખાવાનું.
હાલ મને ખવડાય.
હાલો ડાયરો, કેક ખાવા.
કાળું હાલ.
વંશિકા ક્યાં કેક ભાવે?
એ મને ખવડાય.
હે વંશિકા, વંશિકા,
આય લે તમને
સોનુ, એ એ એ એ હા,
બા લે, બસ હવે પૂરી ખવાય છે. લે પૂરી, લે તને આવી આય તું.
છે.
હાલો મંડો ફટાફટ ફટાફટ ખાવા ને ગામડે ઓગળી જાય.
દર્શન
હાલ દર્શન, હાલ દર્શન.
જો મોહિત મંડી ગયા હિંચકા ખાવા, તો તે મોઢું હંતાડે.
હા,
હાલો ભાઈ.
હે
અને લે
આનંદ આય.
અને મૈન ખવારવા ફટાફટ.
Happy birthday.
ભલા મણાય.
બોલે છે.
ભલામણ કે મારે કોટામાં નહીં ખાવાનું.
આ હું ચોકલેટ આવે ને,
હા,
હા, ચોકલેટ આવે.
હા.
લે લે, આંખ પડી બારી
લઈ બસ એક કા આમ હરખું વ્યવસ્થિત કપાય મોય આનંદ.
ઈ તો ફટાકડું હે. હે હે
બસ
હસન મમ્મીને ખવડાય.
ચલો, આવ આવ.
બસ એમ.
લઈ લે, લઈ લે.
આંખ ચડાવવા દે બાહેરથી.
આ
લે, હેઠો બેસી જા તું, હેઠો બેસી જા. બસ બસ
જો
બસ. હા હા, મોઢું ખાઈ ગાયક એને ખવડાય આમું છે.
હે હે
બસ ખા બસ.
બગાડ તો ખરા.
સોનું સોનું બગાડવા ન હોય, બગાડવા ના હોય.
બગાડવાનું ન હોય, બગાડવાનું ન હોય, એટલે ટાઢ ભાઈ.
આપણે ચોકલેટ ખાવી. ચોકલેટ કેવી આવે? એને કેવી આવે?
લઈ સર.
હે અસલ આવે?
એક્શન તો ખાવ તને લાકડી લઈ લે.
ના ટેસ્ટ કરી
ઓલું નાનું નાનું રહ્યું.
ઓ ઓ ઓલી
અસલ લાગ્યો ને.
આ લડી હારી જોઈ ને.
હમ
આય આય ખાવાનું.
હાલ
હમ
આવડું આખું ખાઈ જાવ.
હા,
યાદ આયલું ને ફૂલા કાપો.
ચોસલ હોય કા?
બાને હાલો બા, હાલો પણ હાલો ખરા, આમ તો ફોટો પાડવા સોનું પાસે.
બડે હાલો.
સોન બાય ના પાડો.
લે આ કેલા.
બસ થોડું થોડું હમણાં બારું આવશે પાછું.
આ ઓલું ને
કાલ શેડા આવશે, કાલ શ્રીખંડ બાય.
ન આવે કાંઈ સોન.
પિયાન ખવડાય.
મારે નથી ખાયું હો.
સોન હાલ મહેશ,
આ birthday લાવે તો એને ખાતા.
મહેશ
મોટા
બાલો ફોટો પડાવ, ખાઈ ફોટો પડાવ.
બા ફોટો પાડવા
સોન ના મહેશ
મોય દાદા થઈ ગઈ.
બડે હાલો, ખાલી ફોટો પડાવ હાલો.
નહીં દાદા હાથ દે. હાલો
ઓલી મીંટુ ક્યાં ગયું? થોડું થોડું કાપશે.
જરી કામ થોડ નાખજે, મોટ દઈ દે મોઢામાં.
આવો આવો, દેવા દેવા.
એ ખાતી નહીં હો બેટા, એ નો ખાતી હો.
હા.
હવે કાકાને દે, કાકાને ઓલું મોટો બટકું દે અહીંયા. ઈ હેઠે પડ્યો ઈ. બસ આટકો ચડાઈ દે કાકાને.
સોનો સોનો
હવે ઘડીક ભલે હાથ બગડ્યો છે.
હવે રંગે હું વારો આવ્યો.
ખાવાનું ક્યાં સોનું?
ઠીક દેજો, હું પ્રવાસમાં જાતા હું વિડીયો ઉતારી.
કયું ખાવું? આ ખાવું કે કાળું કાળું ખાવું? હે, નથી ખાવું? ધરાઈ ગયું.
ખાલી ફોટો પાડવાનો.
હાલ ખાઈ લે.
એટલે કાકા એક પણ બહાર જવા દીધા.
કાલ લગાડ્યો.
આપણે બીજું લઈ લઈએ. આવડું આ ખાઈ ખાવું.
લે હવે તું કાકાને દે.
હવે
હું ખાઈ લઉં ને સોનું, હું ખાઈ લઉં.
કાકાને ખબર છે.
હા, તો ખાઈ લઉં. ક્યાં હે?
ઓલા કાનુડા પણ મોઢું ગીર્યું. હા, ધોઈ આવવાનું, ધોઈ આવવાનું, સાંજું નહીં, ધોઈ આવવાનું.
આ તો અસલ લાગ્યું સોનું.
મંડો ખાવા, ઓગળી જશે.
ખાઈ જા હોય.
બસ મૂકી.
હુઈ ગયો, જાગી ગયો.
હા, અત્યારે હુઈ ગયો તો.
આ આ આમ આમાં લે, આમાં સોનું દે.
તમે થોડાક આગળ વહી જા.
આ દર્શનને મોઢામાં આપતા આ
સમજી.
હવે દર્શન ખા.
રહ્યો. ઈ તું ખાઈ દે. આ અટકે મૂક દે અહીંયા.
ઈ નહીં નથી ખાવું. બસ આ લઈ આવું, આ લઈ બીજું.
આ દર્શનને દે.
બહુ ના ખવાય ભાઈ, બારું આવે પછી.
દે, ખવડાય દે.
દર્શન ને ખવડાય. હા બસ
હાય.
લાવજો.
બસ એમ ખાઈ જાવ હવે.
લઈ લે. ખાઈ જા બેટા, ખાઈ જા. બસ ચોકલેટ છે ઈ. ચોકલેટ જયંતી સાખે
આવ આવ,
દર્શન ને ભાઈ એવું ના ભાવે,
સાખે છે, જો તો એ ગયું.
એ ખાઈ જવાનું હોય જશે ને. હાલો ડાયરો, શેક કેક ખાવી હોય તો આવી જાવ.
લે હું કાપું બાપુ.
સોનેરી.
લે હું આમાં દઉં વંશો નહીં, આ વાટકામાં દઉં.
શું આયો જો
આયા ભીહાડે.
જયંતી.
આ પણ સમજે તો ને.
મહેશ મહેશ બસ હવે નથી જે ગયું
હવ
આને જેગવે
એના બહાર લઈ લઈ ઓલામ પડશે કેકમાં.
આમાં પડશે.
ઉઠ ખાઈ ઉઠ ઉઠ.
હાલો મિત્રો, અહીંયા જો કેકમાં લૂંટફાટ થઈ જાય તો ખતમ થઈ ગઈ, ખતમ ઘડીક વારમાં જો.
કેક ફિનિશ થઈ ગઈ. હાલો આપણે યુટ્યુબ ફેમિલી પોગે નહીં પેલા પૂરી થઈ ગઈ.
હમ મહેશ મહેશ
હાલો કેક ખાવા.
આ નવિયા ખાય છે, નવિયા સામે જોવો તો ઉધરા કેટલી આવે છે એમ ને.
ફૂટી રહ્યા પછી કેક ખાવા બોલાવે.
આરે કેક જો.
હમ
મોહિતે આખું ગળ્યું લઈ લીધો સાચી કેક.
<laughs> તો શેઠું ભાગે છે.
ઓ વાહે બગડ્યો. હા.